અનુજાતિ ખેતી વિષયક મંડળીના કેટલાક સભાસદોએ ગત તારીખ અગિયારમી નવેમ્બરથી ધરણા શરૂ કર્યા છે. રજિસ્ટ્રાર કચેરી સામે ધરણા શરૂ કરવામાં છે. આજે નિર્ણય નહીં આવે તો કાલે વડે કચેરી ખાતે ધરણા કરવાનો નિર્ણય. AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકા સામુદાયિક અનુજાતિ ખેતી વિષયક સહકારી મંડળીના કેટલાક સભાસદો પોતાની માગણી બાબતે ગત તારીખ અગિયારમી નવેમ્બરના રોજ રજિસ્ટ્રાર કચેરી સામે ધરણા શરૂ કરી દેવામાં આવે છે. આજ દિવસ સુધી કોઈપણ પ્રકારનો ઉકેલ આવ્યો નથી. રજિસ્ટ્રાર દ્વારા અઢારમી તારીખ સુધીમાં આ પ્રશ્નનું નિરાકરણ લાવવાની ખાતરી આપવામાં આવી છે. આજે અઢારમી તારીખ છે. સાંજ સુધીમાં જો આ નિર્ણય નહીં આવે તો આવતીકાલથી વડી કચેરી ખાતે ધરણા શરૂ કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને કેટલાક સભાસદોએ જે જવાબદાર બોડી છે તેમના સભ્યો સામે શંકાની સોય ટાંકી છે, ભ્રષ્ટાચારનો આરોપ કરવામાં આવ્યો છે, જે બાબતે ઉગ્ર આંદોલન ચાલી રહ્યું છે.
શું નામ છે તમારું?
મારું નામ મેરિયા ગજુભાઈ આલાભાઈ.
હા, જે તમે અહીંયા બેઠા છો ઉપવાસ માટે, શું આખી વિગત છે?
આખી વિગત અમારી મંડળીની છે, અનુસૂચિત જાતિ સહકારી ખેતી મંડળી, જેમાં કરોડોના કૌભાંડ થઈ રહ્યા છે. તે બાબતે અમે આજ તારીખ અગિયાર અગિયારથી ધરણા ઉપર બેઠા છીએ અને જે મંડળી શ્રી રાપર તાલુકા અનુસૂચિત જાતિ સામુદાયિક ખેતી સરકારી મંડળી લિમિટેડ રાપરના પૂર્વ પ્રમુખ રામજી પચાણ ભદ્રુ તથા રામજી પચાણ ભદ્રુના ત્રણ પુત્રો નામે વર્તમાન પ્રમુખ ભરતભાઈ રામજી ભદ્રુ, અનિલભાઈ રામજી ભદ્રુ, હિતેશભાઈ રામજી ભદ્રુ, ઉપપ્રમુખ અનિલભાઈ ભુરાભાઈ ધેડા તેમજ હાલની કારોબારી મળી અને કરોડો રૂપિયાના કૌભાંડ કરેલ હોય તમામ જવાબદારો વિરુદ્ધમાં કાયદેસરની પોલીસ એફઆઈઆર દાખલ કરી અને તેની તપાસ સીઆઈડી ખાતાને સોંપવામાં નહીં આવે ત્યાં સુધી રજિસ્ટ્રાર સરકારી મંડળીઓની કચેરી બહાર બહુમાળી ભવન ખાતે તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસને સોમવારથી રાપર તાલુકા અનુસૂચિત જાતિ સમુદાય ખેતી સરકારી મંડળી લિમિટેડ રાપરના સભ્યો દ્વારા ધરણા પર ચાલુ છીએ અને સદર હું કામે અમારા કામે ધીમે ધીમે અન્ય લોકો બહોળી સંખ્યામાં જોડાશે તે અન્વયે આપ સાહેબ દ્વારા વ્યવસ્થા સંભાળવાની આપ સાહેબને જાણ થવા બાબત અમે ધરણા ઉપર બેઠા છીએ. અને જો આજ દિવસ અઢાર તારીખનો રજિસ્ટ્રાર કચેરીનો લેટર છે ને તે અનુસંધાન મુજબ અમને જો નિર્ણય નહીં મળે તો અમે કાલથી અનશન ઉપર ધરણા ચાલુ પણ કરશું.